આ ન કરાય ઓની ગોળે હજી ભાઈ પાછો વળી જા.
હવે પછી પલેરા પછી મુંડાવાનું ન હોય.
હજી એની પાસે સમય છે. અહીંથી એમ બે વાહેલી બારે થયા જાય, જો અહીંથી જવાય એવું છે.
તો પલેરા પછી મુંડાવી જ પડે એની પડી.
હવે પલાડાઈ ગયો તો
અડધા પૂગી ગયો તો પછી હવે લડી લેવાનું, બીજું થાય જોઈ લઈશ.
જો હોગા વો દેખા જાય. તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં? ફરીથી તમારું બધાનું એક નવા બ્લોગમાં સ્વાગત છે. જો ગડબડ લગન બાકી એમ કાંઈ વાંધો નહીં. આ છે આપણા દોસ્તારના લગ્ન છે, એટલે મેરેજ છે, જેને મેરેજમાં જવાનું છે, બીજું કાંઈ નથી જવું. હલો, કાંઈ વાંધો નહીં, મળીએ અહીંયા જઈને. કેટલાક ભાઈને હરખ છે જોવી તો ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. એટલે આમ હરખ એટલો ભાઈના લગ્ન છે, કાંઈ વાંધો ન. હલો, જો આપણે આગળ જઈને એના લગ્નમાં જે જોવી એનો હરખ ભાઈનો. આવી ગયા જો વરાજા પણ, વરાજો તૈયાર થઈને બેસી ગયો હે. ફોટા શૂટ થઈ ગયા. આ એના રેડી હે. ઓલી સામે લાઈટ આવે થોડી. હા, આમથી રેડી આવે. એટલે આ તો અંધારું થઈ ગયું ઓય. Happy birthday. હે લસકો ખાઓ. હાલે ચશ્મા પહેર. હા, વિડીયો હરખો જ ઉતારવાનો જો. હા, એ સુરત વાળા આવ્યો ભાઈ. હરખો નિરાય તેવો સડી ગયો છે. પીધો નથી પણ આ કાકા જો ઉતરી જાય.
લીંબુ નાખવું જો, આનાથી નહીં ઉતરે છે.
આ મંથન વાહ, આ માર મોજ નો સ્ટાર, 2.5-2 લાખ ફોલોવર્સ વાળો હે ભાઈ. ચાલુ જ છે હવે. આને પાછી સમસી જોઈ જો
જોઈને ભાઈ
મોટા માણસો.
मजनू बना दूं ऐसी मैं लैला। ये कैसे हैं लम्हे जो इतने हसीं हैं, मेरी आंखें।
खड़ी क्या सोच रही है, चल हो जाए 9 2 11।
ઓય છોકરીઓ ફોટો પાડી લઈ જતા ભૂલા વિના. નો ફોટો પાડવો. હા, ના ના, છોકરી વાળો આવે ને સ્નેપચેટમાં પડ લેતો તો મોકલજો. આ કોરે ને ભાઈ. ઓય લ્યો. અમારો વરાજો થઈ ગયો તૈયાર ને વરાજો હમણાં ભાઈ આવે છે. જો આવ્યો. આ વરાજો જો હરખમાં હે.
આ વિડીયો બંધ કરી દે ને અમારો વિડીયો મોકલજે નાનો.
તારી જાનુડી નીકળી દગાબાજ, વગાડો હવે મંજીરા. તમે પીધો કર્યો રામ વીસકી, એ બીજે પીવે જલજીરા. એ કરવા લાગ્યા ભાઈ બંધો, પડવા લાગ્યા ભાઈ બંધો, સમજાયો સમજો ના. માર ભાઈ ધોવે રૂડાન જેમ પાછા આયા છે. દીપેશભાઈ, પ્રેમથી વગાડી નાખો મંજીરા. વાગે બાસકા બોડમ મંજીરા. અરે અરે અરે, તારી જાનુડી વેતની ગઈ, વગાડો હવે મંજીરા.
જાનુ, આ કેશ બેંકમાં હું જમા કરાવીશ.
ટેબલ ખુરશી લાગી જાય ભાઈ રે માનવા, સમજાવવા ન પડે, બધા સમજી જાય સણમાં. વાળ્યો વળે નહીં મળે રિઝલ્ટ પર બારું, વાળ્યો વળે નહીં મળે રિઝલ્ટ પર બારું. અલે પીધા પછી ડોલી ઉઠે બાવન બજારું. હા, તમે એક બોટલ દારૂ.
તો શું કે મિત્રો, આજનો થઈ ગયો આપણો બીજો દિવસ વ્લોગમાં ને આજ પાછા ભીડ બજારને આવી ગયા. ભીડ બજાર એટલે કે આની પહેલા તમે વ્લોગમાં જોયેલું જ હશે. ત્યારે આ ભાઈ ભેગો જ આવ્યો હતો, પાછા આજે આ ભાઈ ભેગા જ આવ્યા. આજ તો વરાજો હે.
ચશ્મા નીચે ચશ્મા નથી.
ચશ્મા આ છે ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા.
બોલ પેલો.
હા હા, રેડી. ભાઈ ને આજ તો આમ કાંઈક અલગ જ ફિલિંગ આવતી એમ વરાજો.
અલગ ફિલિંગ નહીં, કેપેસિટી પૂરી થઈ ગઈ. શું કરે આ નો કરે.
હે, આ ન કરાય ઓની ગોળે હજી ભાઈ પાછો વળી જા.
હવે પછી પલેરા પછી મુંડાવાનું ન હોય.
હજી એની પાસે સમય છે. અહીંથી એમ બે વાહેલી બારે થઈ જાય, જો અહીંથી જવાય એવું છે.
તો પલેરા પછી મુંડાવી જ પડે એની પડે.
હવે પલ્લાડાય કે તો
અડધા પૂગી ગયો તો પછી હવે લડી લેવાનું, બીજું થાય જોઈ લઈશ.
જો હોગા વો દેખા જાય, કઈ વાંધો નહીં. હવે બિચારો બહુ લાંબો બ્લોગ થઈ જાય, કેમ કે હજી એક દિવસમાં પૂરો કરવાનો.
અલંકારનું નથી જોતું, ખાલી એક જ જોતું.
જો
અહીં લે, આ એક જ ખાલી શેરવાની એક રોટલી થેલીમાં નહીં ગઈ.
ખાલી એક જ જોતું હતું. કાંઈ વાંધો નહીં, આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, કેમ કે બહુ લાંબો નથી કરવો.
એક
આવો આ દોસ્ત નાસ્તો કરવા જાઓ હજી. તો
સાકો અહીંયા રે.
બીજું જાય કોણ વાલે કોણ ક્યાં ગયું? અહીંયા રહ્યું. એ કર્યો થોડો કાકા. આની બળજબરી આમાં પ્લાનિંગ કર્યો તો પણ સક્સેસ ન ગયું. માયા ભાઈ લઈ આવ્યા જલા. ના ના, એ કાંઈ વાંધો ના. હાલો, આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ, કેમ કે બે દીનો વ્લોગ આજે એક દીમાં પૂરો કરવાનો છે એક વિડીયોમાં.
હાલે. બળદેવ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. બળદેવ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. બળદેવ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.